सब मालूम पड़ेगी। कब तक करोगे तुम ये बोलो?
जब तक वो आके कर ही नहीं लेंगे वहां तक करूंगी मैं।
चलो वीडियो बनाओ इनकी, बनाओ इनकी वीडियो बनाओ, लगाओ ईटा जो
ये काम चालू रख।
अरे लाइव है, फेसबुक पे लाइव है।
वीडियो बनाओ, फेसबुक पे लाइव करो, फेसबुक लाइव कर दो।
मैं बोलती हूँ अरे वहां तक खड़े रहो।
ये बताया तो सही। चलो बनाओ दो, अभी दूर रखो, थोड़ा वीडियो बनना दो, बनाओ। आप बनाते उसको बताओ।
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બે દિવસ અગાઉ જે સરખેજ વિસ્તારમાં આવેલા રંગવાલા પાર્ટી પ્લોટના સીસીટીવી વાયરલ થયા હતા, એ નવ હજાર વાર જગ્યાનો વિવાદ શું છે? આપણે ઇકબાલભાઈ પટેલ જોડે વાત કરીને આખો વિવાદનો જડનો ઉકેલ લાવવા માંગીએ છીએ. આપણી જોડે ઇકબાલભાઈ પટેલ જોડાઈ ગયા છે. ઇકબાલભાઈ, તમારા ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે કે તમે ગાલીગલોચ કરે છે અને તમારા ઉપર જે કબજા જગ્યાનો કબજા લેવા આવ્યા હતા એની ઉપર તમે દાદી કરે દાદાગીરી કરી રહ્યા છો, એનું શું હકીકત છે?
આની હકીકત એવી છે કે હું ઇકબાલભાઈ મોહમ્મદભાઈ પટેલ, આ જગ્યા અમારી છે, અમારો દસ્તાવેજ છે, અમારું પ્લાન પાસ છે આના અંદર. અને એક મહિના અગાઉ અમે પાછળની અમારી દિવાલ બનાવતા હતા, એના અંદર વિવાદ થયો હતો. ત્યારે પોલીસ આવી હતી અને પોલીસે કીધું જેની આ જગ્યા હોય એ માપણીની સર્વે સીટ લાવે, સહી સિક્કાવાળી કોપી લાવે, પછી દિવાલ બનાવે. બાવીસ પચીસ દિવસ પછી અમારી સહી સિક્કાવાળી કોપી આવી, એ જગ્યા અમારી છે તેની ખરાઈ કરી અમે એ દસ્તા એ ખરાઈ કરીને એક પીઆઈ સાહેબને અમે નકલ આપી. એના પછી અમે કરી અને એ લોકો પાસે કોઈ એના એ જગ્યાના પુરાવા નથી, એ જગ્યા અમારી જ છે એમના ભાઈ. એટલે એ લોકો ધાંધલ અસામાજિક તત્વોને લઈ અને અમારો તોડ કરવા માંગે છે અને અમને દિવાલ બનાવવામાં અવરોધ પેદા કરે છે. જે અમે તમને એક સીસીટીવી આપી છે કે એમના મિસિસ, એમના ભાઈઓ કેવી રીતે અમને રોકે છે એ પણ તમે બતાવશો. આ અમને હેરાન કરી, અમને જે અમે બિલ્ડર છે અને અમને જેમ તેમ લોકોથી પરેશાન કરીને અમારે પાસેથી પૈસા પડાવવાનું એક કાવતરું છે. આમાં અમારા પાસે દસ્તાવેજની નકલ આપને બતાવીએ છીએ, અમારા પાસે સરકારશ્રીની માપણીની નકલ છે જે અમારે અમે રજૂ કરી છે પોલીસ સ્ટેશનમાં, અને અત્યારે પણ અમે બતાવી રહ્યા છે કે આ અમારી સીટ છે. અને એ ટાઈમે પણ મારા હાથમાં નકશો હતો અને એ બતાવવા માંગતો છતાં એ લોકો જોવા તૈયાર નહોતા અને ખોટી રીતે અમને દબાવવાનો પ્રયાસ કરતા હતા.
ત્રણસો વાર જગ્યાનો એક વિવાદ છે, એ બી તમારા જોડે હકીકત છે, એમાં શું છે ત્રણસો વાર જગ્યાનો?
એ ત્રણસો વારના અંદર પણ એ જગ્યા ઇમ્તિયાઝ સૈયદ જે એકા ત્રણના ફ્રોડમાં પકડ પકડાયા હતા. સત્તર વર્ષ પહેલાં એ જે લખાણ આપ્યું હતું એ લખાણ લઈને આવ્યા. સત્તર વર્ષ સુધી આજ સુધી એમણે કોઈ કાર્યવાહી નહીં કરેલી. એમની જગ્યા ક્યાં છે, ક્યાં પોઝિશન છે એ પણ ખબર નહીં. અને એ જે ફ્રોડ કરેલું હતું ઇમ્તિયાઝ સૈયદી, એ બધાને લખી લખીને ખાલી ખાલી આપતા હતા. એમની પોતાની જગ્યા ક્યાં છે એ ખબર નથી. અને અમારો તો ફાઇનલ પ્લોટ છે, એને થયેલો છે, એમનું લખાણ છે, વગર એનેનું છે, કોઈ ખેતીનું જગ્યાનું લખાણ છે, ક્યાં જગ્યા આવી છે એ પણ ખબર નથી. એમનો આખો સર્વે નંબર અલગ છે, અમારો અલગ છે. અને ખોટી રીતે આવા અસામાજિક તત્વો અમને હેરાન કરે છે.
જ્યારે તમે નવ હજાર વાર જગ્યાનું તમે કોર્પોરેશનમાં રજા ચિઠ્ઠી માંગી હતી, ત્યારે તમે ટાઇટલ પેપરમાં નાખ્યો, ત્યારે કોઈ એવો વિવાદ ઊભો થયેલો ખરો?
ના, અમે જ્યારે આમાં ટાઇટલ લીધું, ટાઇટલ પછી દસ્તાવેજ કર્યો, દસ્તાવેજ પછી અમે પ્લાન પાસ કર્યું, ત્યારે આવા કોઈ વાંધા નહોતા. અત્યારે બિલ્ડિંગ ત્રણ માળનું થઈ ગયું એટલે બધાના આંખોમાં આવી ગયું છે, એટલે આ બધા પૈસા પડાવવાના કાવતરા કરી રહ્યા છે.
તમારી પ્લોટની અંદર એક કારખાનું આવેલું છે, એનો પણ એક વિવાદ છે ખરો?
એ એ એ જે અમારા અંદર આવે છે એનો વિવાદ છે, એનાથી અમારે કંઈ લેવા દેવા છે નહીં. અને કોર્પોરેશનમાં એમાં અમે એને not possession બતાવેલું છે કે આ જગ્યા અમારે જોઈતી નથી.
તમે જ્યારે કોર્ટનું કામ ચાલુ હતું દિવાલનું, ત્યારે તમને રોકવા માટે કોણ આવ્યું હતું?
સામે દિવાલ રોકવામાં ત્યાં બાજુમાં રહેતા રાજુભાઈ મહેમાન, એમના મિસિસ, એમના ભાઈ, જેમની હું તમને એક રેકોર્ડિંગ આપું છું, એ લાઈવ અમારા કેમેરાના અંદર અમારી દિવાલો નથી બનાવતા, તોડતા. છેવટે અમે સો નંબર પર ફરિયાદ કરી, એના પછી અમારી આ દિવાલ બની, જે હકીકતમાં અમારી જે લેન્ડ રેકર્ડમાં અમારું છે, એમાં નામ સાત બારમાં અમારું છે. આ અસામાજિક તત્વો અમારે તોડ કરવા માટે અમને દિવાલ બનાવવા ના દેતા, પણ હવે અમે બનાવી નાખી છે. જગ્યા અમારે જોઈતી નથી.
આ હતા ઇકબાલભાઈ પટેલ, જે રંગવાલા પાર્ટી પ્લોટની જે જગ્યાની મેટર છે એની ખરા ખોટી જે હકીકત છે આપણે જોડે રજૂ કરી અને આગળ પોલીસ તપાસ થાય તો સત્ય હકીકત બહાર આવે તેમ છે.